મારું નામ Doctor Pradeep R Dave, different type of international rangoli artist. આજરોજ અ, અહીંયા કણસાગરા મહિલા કોલેજમાં NSSના જે અ, વિવિધ પ્રવૃત્તિ થાય છે એને અનુરૂપ અ, જે લોકો છેલ્લા ત્રણ વર્ષથી આ કોલેજને NSSની પ્રવૃત્તિમાં વિના મૂલ્યે સહયોગ આપ્યો હોય પોતાનો આર્ટનો અને કલાનો, એવા આપણા રાજકોટના શ્રેષ્ઠીઓ મહાનુભાવોનું સન્માન કરવામાં આવેલું. એમાં મારું પણ રંગોળી ક્ષેત્રે મારું યોગદાન અને અહીંયા ગી- ગીતા જયંતિના કાર્યક્રમમાં સહયોગ કરેલો એટલે સન્માન કરવામાં આવેલું. અહીંયા લગભગ પાંત્રીસથી ચાલીસ વિવિધ અ, શ્રેષ્ઠીઓનું સન્માન કરવા ઉપરાંત આજે જે NSSના ટૂંકમાં કોલેજના જે વિદ્યાર્થીઓ છે એને ત્રણ વર્ષ પૂરા થાય છે અને વિદાય છે, એનો પોતે કાર્યક્રમ બહુ સરસ રીતના કરવામાં આવેલ છે. ગૌ ગૌસ્વામી સર અને ઉપરાંત કોલેજના ટ્રસ્ટીઓ, અ, આપણે પ્રિન્સિપાલ શ્રી જ્યોતિબેન રાજ્યગુરુ બધા પણ ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને બહુ જ સફળ બનાવેલ છે.
નમસ્કાર, અ, મારું નામ પ્રાધ્યાપક doctor Yashwant Goswami, N S S programme officer, Kansagra મહિલા કોલેજ, રાજકોટ. NSS પ્રોગ્રામ ઓફિસર તરીકે અમારે રેગ્યુલર એક્ટિવિટી અને સ્પેશિયલ કેમ્પ વર્ષ દરમિયાન કરવાના હોય, તો વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન સમગ્ર વર્ષ દરમિયાન અમને જે જે લોકોએ અ, જે જે રાજકોટની અલગ અલગ સંસ્થાઓએ અમારી રાષ્ટ્રીય સેવા યોજનાને મદદ કરી છે, એવા લગભગ પાંત્રીસથી વધારે રાજકોટના શ્રેષ્ઠીઓનું આજે સન્માનનો કાર્યક્રમ છે. અ, જે NSSના વિદ્યાર્થીઓએ NSSમાં સતત ત્રણ વર્ષ સુધી સેવા આપી છે અને જેમણે નેશનલ, સ્ટેટ, ઝોનલ ઉપર પોતાનું પ્રતિનિધિત્વ કરી અને આ કોલેજનું ગૌરવ વધારેલું છે, એવા વિદ્યાર્થીઓનું પણ અભિવાદન છે. અને NSS સ્પેશિયલ કેમ્પ દરમિયાન રાત્રિના સમયે અમે જે લોકો સાંસ્કૃતિક કાર્યક્રમો કરીએ છીએ રંગમંચ ઉપરથી, આ રંગમંચના જે નેશનલ અને ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ છે, કલાકારો છે, એ બધા જ કલાકારોને સન્માનિત કરવાનો અમારો આજનો ત્રિવિધ સત્યમ શિવમ સુંદરમ રૂપ આ કાર્યક્રમ છે. અને આજના કાર્યક્રમમાં અમે લગભગ સોથી વધારે અલગ અલગ વ્યક્તિઓનું, NSSના વિદ્યાર્થીઓનું અને સમાજ શ્રેષ્ઠીઓ અને કલાકારોનું અમે સન્માન કરીએ છીએ. ખાસ કરીને આજનો જે અમારો કાર્યક્રમ છે, એ કાર્યક્રમની અંદર આજે અમારી કોલેજના સમગ્ર ટ્રસ્ટીઓ પણ હાજર છે. બધા જ ટ્રસ્ટીઓની સાથે સાથે અમારી કોલેજનો સમગ્ર સ્ટાફ અને જે જે લોકોનું અમે સન્માન અને અભિવાદન કર્યું છે, એ તમામ લોકો આજે અમારા કાર્યક્રમમાં હાજર છે. ખાસ કરીને આજના કાર્યક્રમની વિશેષતા એ છે કે અમે દર વર્ષે જે NSS ફેરવેલ કરીએ છીએ, ત્રણ વર્ષમાં જે વિદ્યાર્થીઓ ખૂબ સારું યોગદાન આપ્યું છે, આજે એમને વિદાય આપવાનો પણ કાર્યક્રમ છે. એટલે એ વિદ્યાર્થીઓને જેવો સન્માન અને અભિવાદનનો કાર્યક્રમ પૂરો થાય એટલે આ વિદ્યાર્થીઓની ફેરવેલનું પણ આયોજન છે. આ કાર્યક્રમ પાછળનો મુખ્ય હેતુ એ છે કે વધુમાં વધુ લોકો રાષ્ટ્રીય સેવા યોજનામાં જોડાય, વિદ્યાર્થીઓ અભ્યાસની સાથે સાથે પોતાનું પર્સનાલિટી ડેવલપમેન્ટ કરે, વ્યક્તિગત વિકાસ થાય, સેવાનો ભાવ જાગૃત થાય, એક ભારતના સારા નાગરિક બને અને સમાજ અને રાષ્ટ્ર માટે કંઈક ને કંઈક સેવાકીય અને ઉપયોગી કાર્યો કરે. એ માટે થઈને અમે આ રાષ્ટ્રીય સેવા યોજનાનું સંચાલન કણસાગરા મહિલા કોલેજના હેઠળ કરીએ છીએ. સમગ્ર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આવી સોથી વધારે કોલેજોમાં NSS ચાલી રહ્યું છે અને મને ગૌરવ સાથે કહેતા આનંદ થાય છે કે ત્રીસ હજાર લોકોથી શરૂ થયેલું રાષ્ટ્રીય સેવા યોજના આજે એક કરોડથી વધારે લોકો સમગ્ર ભારતમાં આ રાષ્ટ્રીય સેવા યોજના સાથે જોડાયેલા છે. અને મને એ કહેતા ગૌરવ થાય છે કે યુનિવર્સિટીના કુલપતિશ્રી દ્વારા આજે NSS ને એક વિષય તરીકે પણ કોલેજોમાં દાખલ કરવામાં આવ્યું છે. એટલે હવે વિદ્યાર્થીઓ રાષ્ટ્રીય સેવા યોજનાને ક્લાસરૂમની અંદર ભણશે, તો એ પણ અમારા માટે ખૂબ જ ગૌરવની વાત છે. હા, આજે અમે જે જે લોકોનું સન્માન કર્યું છે, ખાસ કરીને આર્ટિસ્ટ છે, એમાં નેશનલ ઇન્ટરનેશનલ આર્ટિસ્ટમાં લલિતાબેન ઘોડાદરા છે, દિનેશભાઈ બાલા બાલાસરા છે, જયેશભાઈ દવે છે, આવા દિગ્ગજ આર્ટિસ્ટોનું અમે સન્માન કર્યું છે. આવા લગભગ અમે અઠ્યાવીસ આર્ટિસ્ટનું સન્માન કર્યું છે. પછી વિવિધ સંસ્થાઓના સન્માનમાં અમે અનુપમભાઈ દોશી, વિવેકાનંદ યુથ ક્લબ એમનું સન્માન કર્યું. અમે ગોકુલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ કે જેમણે અમને સતત કેટલાય વર્ષો સુધી અમને આખી હોસ્પિટલની ડૉક્ટરોની ટીમે અમારી સાથે રહીને અમને ખૂબ ગામડાઓની અંદર અમને મદદ કરી છે. તો આજે ડૉક્ટર પ્રકાશ મોઢા સરનું, ડૉક્ટર દિગ્વિજયસિંહ જાડેજા સરનું પણ અમે વિશેષ અભિવાદન કર્યું છે. એમની સાથે સાથે અમારી કોલેજના ટ્રસ્ટીઓનું આજે અમે વિશેષ અભિવાદન એ રીતે કર્યું છે કે અમારી NSS વોલન્ટિયર સભાયા મહેક, કે એ પોતે ખૂબ સારી આર્ટિસ્ટ છે, તો એમણે બધાના સ્કેચ બનાવ્યા છે અને એ સ્કેચ દ્વારા અમે અમારા ટ્રસ્ટીઓનું અને જે વિદ્યાર્થીઓ બારથી વધારે વિદ્યાર્થીઓ આજે વિદાય લે છે NSSમાંથી, એમનું પણ સ્કેચ બનાવીને અમે વિશેષ રૂપે અભિવાદન કર્યું. સમગ્ર વર્ષ દરમિયાન આમ જોઈએ ને તો અમારો દર અઠવાડિયે બે પ્રોગ્રામ હોય, કોલેજમાં દર અઠવાડિયે બે પ્રોગ્રામ હોય, પણ અમે NSSની ખાસ શિબિર જે ગામડામાં જઈને કરીએ ને સાત દિવસ સુધીની, તો એ સાત દિવસ દરમિયાન અમે સોથી વધારે કાર્યક્રમો કરીએ. સવારે પાંચ વાગે પ્રભાત ફેરીથી NSSની શરૂઆત થાય અને રાત્રે બાર વાગે રંગમંચના કાર્યક્રમથી પૂર્ણાહુતિ થાય. NSS સ્પેશિયલ કેમ્પમાં જે વિદ્યાર્થીઓ આવે ને એ લોકો માત્ર ચાર કલાક જ ઊંઘી શકે. દિવસ દરમિયાન બધી સેવાકીય પ્રવૃત્તિઓ હોય અને પછી રાત્રે આવા નેશનલ ઇન્ટરનેશનલ કલાકારોને સાંભળીને હળવા ફૂલ થાય, સૂઈ જાય, ફરીથી પાછા ફ્રેશ થઈ અને બીજે દિવસે સેવા કાર્યમાં લાગે. અમે રવિવારે એકી સાથે રાજકોટની તેર હોસ્પિટલોને ખોરાણા ગામમાં બોલાવી.
અને એ તેર હોસ્પિટલોના પચાસથી વધારે ડોક્ટરોની ટીમની અમને સેવા મળી. આજે એ લોકોનું પણ સન્માન છે. પછી ખોરાણા ગામના જેટલા આગેવાનો હતા એ લોકોએ ટ્વેન્ટી ફોર બાય સેવન અમારી સાથે સેવામાં જોડાયેલા. તો જે લોકોએ તન મન ધનથી અમને યોગદાન આપ્યું છે એમાં પાંત્રીસથી વધારે ગ્રામ આગેવાનોનું પણ અમે સન્માન કર્યું. ગામની અંદર જેટલા સિત્તેરથી વધારે ઉંમરના વડીલો હોય એ બધા વડીલોનું સન્માન કર્યું. ગુરુ વંદના, નારી વંદના, વડીલ વંદના જે આપણી સંસ્કૃતિ અને સંસ્કારોને ઉજાગર કરે છે, આવા બધા કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓના મનમાં એમના વડીલો પ્રત્યે, એમના ગુરુજનો પ્રત્યે, વયોવૃદ્ધ લોકો પ્રત્યે આ ભાવ જાગૃત થાય. આ ઉપરાંત ઓર્ગન ડોનેશન, બ્લડ ડોનેશન, વ્યસન મુક્તિ અભિયાનમાં અમે લગભગ સોથી વધારે લોકોને અમે વ્યસનથી મુક્ત કર્યા છે આ વિદ્યાર્થી દિન સાત દિવસ દ્વારા. તો ભારત સરકારના જે વિવિધ અભિયાનો છે એ દરેક અભિયાનો પણ અમારા સતત ચાલતા હોય છે. એમાં ખાસ કરીને ભારત સરકારે ગામડા સુધી પહોંચાડવા માટેના બેટી બચાવો બેટી પઢાઓ, અંધશ્રદ્ધા મુક્તિ છે, આવા જે ભારત સરકારના કાર્યક્રમો છે. તો અમારી વિદ્યાર્થીની બહેનો ડોર ટુ ડોર ડેઇલી બે કલાકનો લોક સંપર્ક કરે અને ભારત સરકારની અલગ અલગ ખાતાઓના પણ અધિકારીઓને બોલાવીને અમે ત્યાં ખોરાણા ગામમાં ઘણા બધા કાર્યક્રમો આયોજિત કર્યા. અમે કલેક્ટર ઓફિસના સહયોગથી અમે એક ડિઝાસ્ટર મેનેજમેન્ટનો એવો જબરદસ્ત કાર્યક્રમ કર્યો કે જેમાં સિત્તેરથી વધારે પોલીસ દળ આવ્યું ગામની અંદર, આટલા બધા વાહન લઈ અને આટલી બધી વસ્તુઓ લઈને. ત્યારે ગામ પણ આખું આશ્ચર્યચકિત થઈ ગયું કે આપણા ગામમાં એકી સાથે સિત્તેરથી વધારે પોલીસોનું દળ આવ્યું છે, આટલી બધી ગાડીઓ આવી છે, આટલી બધી સુરક્ષા બળની સાથે ડિઝાસ્ટર મેનેજમેન્ટમાં કઈ રીતે થાય એની બધી વસ્તુઓનું પ્રદર્શન, એની સમજૂતી. તો ગામના લોકોને પણ આ કેમ્પ ખૂબ ગમ્યો અને એટલે જ જ્યારે અમે લોકોએ સાત દિવસ પછી ગામમાંથી વિદાય લીધી ત્યારે આ બધા જ લોકોની આંખોમાં આંસુ કે ફરીથી આવા કાર્યક્રમને આવો કેમ્પ ક્યારે આવશે. એટલે આ જ સમૂહ જીવનનું ભાથું છે. વિદ્યાર્થીઓ જે પોતાના બેડમાં આરામથી સૂતા હોય, પોતાના ઘરે કોઈ પણ પ્રકારનું કામ ન કરતા હોય, અહીંયા એમને બર્તન પણ સાફ કરવાના, અહીંયા એમને ઝાડુ પણ મારવાનું, એકી સાથે એક જ હોલમાં સો વિદ્યાર્થીઓ સુવાનું, એક વિસલ વાગે એટલે ઉઠી જવાનું, પાંચ વાગે પ્રભાત ફેરીમાં જવાનું, દરરોજ યોગા, આસન, પ્રાણાયામ કરવાના, પ્રાર્થના કરવાની. તો એક એવો શેડ્યુલ હોય ને સવારના પાંચ વાગ્યાથી રાતના બાર વાગ્યા સુધીનો, કે શેડ્યુલના માધ્યમથી વિદ્યાર્થીઓના વ્યક્તિત્વનો વિકાસ થાય, એમના જીવનનું ઘડતર થાય. અને બીજું એ ગામડાના લોકોનું જીવન કેવું હોય છે, કારણ કે શહેરમાં રહેતા લોકોને આ વસ્તુની નથી ખબર હોતી. એટલે ગામડાના લોકોથી નજીક આવે, ગ્રામ્ય જીવનને જોવે, જાણે, અનુભવે. અમે એટલું જ નહીં, ડોર ટુ ડોર લોકસંપર્ક કરીને એક ઘરે જઈને પચીસ પ્રકારના પ્રશ્નો પૂછીને એમના ફોર્મ ભર્યા છે. એટલે એક સરસ ડેટા પણ લોકસંપર્ક દ્વારા અમે ભેગો કર્યો છે અને એ ડેટા અમે ગ્રામ પંચાયતને સબમિટ કર્યો. પછી ગામની અંદર કઈ કઈ સમસ્યાઓ છે એના સમસ્યાના સમાધાન માટે કલેક્ટર શું કરી શકે, કમિશનર શું કરી, અમે એમને મળીને પણ આ બધી યોજનાઓ કોઓર્ડિનેશન કરીને ગ્રામ્ય કક્ષાએ.